બનાસકાંઠા જિલ્લા રોજગાર કચેરી પાલનપુર દ્વારા આદર્શ વિદ્યાલય બસુ ખાતે વિદ્યાર્થીઓનો RIASEC ટેસ્ટ લેવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રોજેક્ટનું સપનું અંતર્ગત આયોજિત આ કાર્યક્રમમાં ધોરણ દસના કુલ પાસઠ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. તો આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા રોજગાર કચેરીના કેરિયર કાઉન્સિલર નિમિષા પરમાર અને ગોકુલભાઈ દેસાઈએ વિદ્યાર્થીઓને ધોરણ દસ પછીના અભ્યાસક્રમ વિશે માહિતી આપી હતી. તેમણે RIASEC ટેસ્ટ કેવી રીતે વિદ્યાર્થીઓને મદદરૂપ થાય છે તે અંગે પણ સમજ આપી હતી. ત્યારે કાઉન્સિલરોએ સમજાવ્યું કે આ ટેસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ પોતાના રસ અનુસાર કોર્સ પસંદ કરી સફળ કારકિર્દી ઘડી શકે છે. તો કાર્યક્રમ દરમિયાન નિમિષા પરમાર અને ગોકુલભાઈ દેસાઈએ દરેક વિદ્યાર્થીઓનો ટેસ્ટ લઈને વન ટુ વન કાઉન્સેલિંગ પણ કરી હતી. તો વિદ્યાર્થીઓની રુચિ, કૌશલ્ય અને વ્યક્તિના લક્ષણો પર આધારિત છે, જે તેમને યોગ્ય કારકિર્દી માર્ગ પસંદ કરવામાં મદદ કરે છે. તો આ પહેલથી વિદ્યાર્થીઓને પોતાની ક્ષમતા અનુસાર ભવિષ્યનો માર્ગ નક્કી કરવામાં સહાય મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.